આજે તમારી સાથે હું સુરતની એક એકસો ને અડસઠ વર્ષ પહેલાં લાગેલી આગની સ્ટોરી તમારી સાથે શેર કરીશ કે એ સમયે જે આગ લાગેલી હતી. નમસ્કાર. સુરતમાં તાજેતરમાં શિવશક્તિ ટેક્સટાઇલમાં જે આગ લાગી એ લગભગ ત્રીસ બત્રીસ કલાક સુધી એ આગ ચાલી અને એના કુલિંગમાં પણ ખાસો સમય ગયો, એટલે લગભગ બે દિવસ સુધી આગ ઠારવામાં સમય લાગ્યો. તો એના અનુસંધાનમાં આજે તમારી સાથે હું સુરતની એક એકસો ને અડસઠ વર્ષ પહેલાં લાગેલી આગની સ્ટોરી તમારી સાથે શેર કરીશ કે એ સમયે જે આગ લાગેલી હતી એ એટલી ભયંકર આગ હતી કે દસ કિલોમીટર સુધી આગ પ્રસરી ગઈ હતી અને પાંચસો લોકોના મોત થયા હતા. તો આના વિશે તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe ડોટ કોમ. સુરતમાં અઢારસો ને સાડત્રીસની અંદર અત્યારનો જે શાહપોર માછલીપીઠ વિસ્તાર કહેવાય છે ત્યાં ગાડી એક પારસીના ઘરમાં આગ લાગી હતી અને એ જમાનો એવો હતો કે લાકડાના ઘરમાં લોકો રહેતા હતા અને સુરત એક પોળ જેવો વિસ્તાર હતો અને તે વખતે તો કોઈ એવી ટેકનોલોજી પણ નહોતી. અને બીજું કે સુરતમાં તે વખતે એક મોટું બંદર હતું અને મતલબમાં સુરત એક વેપારનું કેન્દ્ર હતું, એટલે આજુબાજુના વિસ્તારોમાં મોટા મોટા ગોડાઉનો પણ હતા. હવે જે પ્રમાણે માહિતી મળી છે એ પ્રમાણે અઢારસો ને સાડા ચોવીસ એપ્રિલ અઢારસો ને સાડત્રીસના દિવસે દિવસે ડામરનું એક ગરમ ગરમ પીપળાને કારણે સુરતના એક પારસી અગ્રણી જે માછલી પીઠમાં રહેતા હતા એમના મકાનમાં આગ લાગી અને એ આગ એટલું વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું કે સુરતના દસ કિલોમીટર એરિયાની અંદર એ આગ પ્રસરી ગઈ અને બે દિવસ સુધી સતત આગ રહી અને આગ બુઝાતા લગભગ એક મહિના જેટલો સમય થયો. આમાં પાંચસો લોકોના મોત થયા અને નવ હજાર સાતસો ને સાડત્રીસ ઘરો હતા એ બળીને ખાખ થઈ ગયા હતા. સુરતની હિસ્ટ્રીમાં આ એક સૌથી મોટી અને વિકરાળ આગ હતી. હવે સુરતમાં જે વિસ્તારો હતા તે વખતે માછલી પીઠમાં બસો ને ઓગણસાઠ ઘરો બળી ગયા હતા. રાૈયા સોની કરીને એક વિસ્તાર હતો, એમાં છસો સુડતાલીસ ઘરો બળી ગયા. કેળાપીઠમાં અગિયારસો ચુમ્મોતેર ઘરો બળી ગયા હતા. રાણી તળાવમાં ત્રણસો ત્રેસઠ, વાડી ફળિયામાં નવસો અઠ્ઠાણું, સંઘાડિયાવાડમાં ત્રણસો નેવું, ભાગા તળાવમાં પાંચસો એક્યાસી, ખપાટિયા ચકલામાં આઠસો છોતેર ઘર, ગોપીપરામાં આઠસો બાણું ઘર, નવાપરામાં અઢારસો ને એંસી ઘર, હરિપરા અડસઠ ઘર, સલાબતપરામાં પાંચસો ને ચોવીસ ઘરો અને બેગમપરામાં સાતસો ને એકવીસ ઘરો બળી ગયા હતા. હવે એવું કહેવાય છે કે આના જે આગના ગોટે ગોટા હતા એ ત્રીસ કિલોમીટર સુધી દેખાતા હતા અને આ આગ પ્રસરવાનું કારણ એ હતું કે એકદમ સાંકડી ગલીઓ તે વખતે હતી અને લટકતા ઝરૂખા હતા, એને કારણે આગ ફટાફટ ફટાફટ આગળ વધી ગઈ હતી. આગ જ્યારે લાગી ચોવીસ એપ્રિલ અઢારસો ને સાડત્રીસના દિવસે, એના બીજા દિવસે એટલે કે પચીસ એપ્રિલના દિવસે પવનની દિશા બદલાઈ અને નૈઋ નૈઋત્ય દિશામાં પવન ગયો, એને કારણે આગની જે જ્વાળા છે એની પણ દિશા ફેરવાઈ ગઈ અને એ આગ બીજા બીજી દિશામાં ગઈ અને અનેક વિસ્તારોને નુકસાન પહોંચાડ્યું. હવે તે વખતે બ્રિટિશ સરકારનું રાજ હતું અને બ્રિટિશ સરકારે રાહત માટે પચાસ હજાર રૂપિયા જાહેર કરેલા એ જમાનાની અંદર, અને મુંબઈના જે દાતાઓ છે એ લોકોએ એક પોઈન્ટ પચીસ લાખ રૂપિયા ભેગા કરેલા. આ એકસો ને અડસઠ વર્ષ પહેલાંની વાત છે. એ વખતે એક પોઈન્ટ પચીસ લાખ રૂપિયા એટલે બહુ મોટી રકમ કહેવાય. અને લંડનની અંદર એક હજાર પાઉન્ડનું ફંડિંગ ભેગું કરવામાં આવેલું હતું. તે વખતે એવું કહેવાય છે કે છેતાલીસ લાખ રૂપિયાનું નુકસાન થયું હતું. એટલે એ જમાનામાં છેતાલીસ લાખ એટલે આજે તો કદાચ કરોડો કરોડોમાં એની અમાઉન્ટ જાય. પણ સુરતને એ નુકસાન એ પછી એ થયું કે ઓગસ્ટ અઢારસો ને સાડત્રીસમાં પૂર આવ્યું અને આ આગની ઘટના, એટલે અહીંયા આગળ જૈન અને બીજા બધા જે વેપારીઓ હતા એ બધા મુંબઈ ચાલ્યા ગયા અને સુરતને એ રીતે થોડોક બિઝનેસમાં ફટકો પડેલો હતો. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.